તમે જે બાઇક જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વન ઓનર બાઇક, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આખી કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં આ બાઇક છે, વ્યાજબી ભાવે તમને મળી જશે. તો કોઈ મિત્રને સારી પ્લેટિના ગાડી લેવી હોય તો આ ગાડી લઈ શકો છો. હજુ હું તમને અબ્દુલભાઈની ગાડીની ટોટલ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કોઈ પણ માહિતી તમારાથી છૂટી ના જાય, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાઇક છે Platina, Platina hundred, one owner, એક જ માલિકે ચલાવી છે આ બાઇક. અને મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડેલની આ બાઇક છે અને છઠ્ઠો મહિનો છે. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની. એન્જિન પણ પાવરફુલ છે. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. બાઇકના માલિક અબ્દુલભાઈનો કોન્ટેક કરો. પહેલાં તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો અબ્દુલભાઈનો કોન્ટેક કરીને જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એવરેજની પણ ટોટલ જવાબદારી. અને ટાયરની વાત કરું તો બંને ટાયર નવા નાખવામાં આવેલા છે. આખી ગાડી તમે વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ બાઇક જોઈ શકો છો. વન ઓનર, બે હજાર તેરના મોડેલની બાઇક લેવાની હોય તો અબ્દુલ અબ્દુલભાઈનો કોન્ટેક કરી અને પૂછી શકો છો અને એકદમ વ્યાજબી ભાવ તમને કરી આપવામાં આવશે. જો આપણા ચેનલ ઉપરથી તમે વિડીયો જોઈ અને બાઇક લેવા જશો તો વ્યાજબી ભાવ થઈ જશે. તમારે બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મહેસાણા, તાલુકો બેચરાજી અને ચંડોદરા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો અબ્દુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અબ્દુલભાઈના નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.